ભરૂચ જિલ્લાના વાગરાની GEB ચોકડી પાસે આજરોજ બપોરે એક મોટી દુર્ઘટના થતા રહી ગઈ કે જેમાં પિરામિડ લખેલું એક વિશાળ કન્ટેનર ટ્રક અચાનક ટેકનિકલ ખામીને કારણે બેકાબૂ થયું હતું. જો કે ચોકડી હોવાને કારણે ટ્રકની ગતિ ધીમી હતી અને ડ્રાઈવરની સમયસૂચકતાને કારણે તેણે ટ્રકને કાબૂમાં લઈ લીધી, જેના પરિણામે મોટી હોનારત ટળી ગઈ. ઘટના સમયે ડ્રાઈવરે ગભરાયા વગર સ્ટીયરિંગ પરથી કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેણે તરત જ બ્રેક લગાવી અને વાહનને રસ્તાની એક બાજુએ સલામત રીતે ઊભું રાખી દીધું હતું. આ પ્રશંસનીય પગલાંને કારણે કોઈ જાનહાનિ કે મોટી સંપત્તિને નુકસાન થયું નથી. ત્યારે આ ઘટનાએ ફરી એકવાર વાહનોની નિયમિત જાળવણી અને સુરક્ષિત ડ્રાઇવિંગના મહત્વ પર ભાર મૂક્યો છે. જો કે સદનસીબે આ ઘટનામાં ડ્રાઈવરની સમયસૂચકતા અને સંયમને કારણે એક મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સૈફ અલી ભટ્ટી સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.